બગસરા તાલુકાના માણેકવાડા ગામે આવેલા બથેશ્વર મહાદેવ આશ્રમ ખાતે પૂજ્ય શ્રી લક્ષ્મણ બાપુનો તિથિ ઉત્સવ ભવ્ય રીતે યોજવાયો. આ તિથિ ઉત્સવ આશ્રમના મહંત પૂજ્ય શ્રી યેડી બાપુની આગેવાનીમાં યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો, સાધુ સંતો અને મહંતો ઉપસ્થિત રહ્યા હતા. ભક્તિભાવથી યથાર્થ ભજન કરવામાં આવ્યા અને અનુપમ ભોજન પ્રસાદીનું આયોજન પણ કરાયું. ભજન કાર્યક્રમમાં નામી અને અનામી લોકલ કલાકારો દ્વારા ભક્તિ સંગીતના સૂર વહેતા કરવામાં આવ્યા હતા, જેને ભક્તોએ માણી આનંદ અનુભવ્યો હતો. પૂજ્ય બાપુના જીવન અને સેવા કાર્યનું સ્મરણ કરી લોકો ભાવ વિમુઢ બન્યા હતા. આ તિથિ ઉત્સવ સમાજમાં ભક્તિ અને સેવાભાવના સંદેશ સાથે સમગ્ર વિસ્તારમાં આસ્થા અને અખંડ શાંતિનું વાતાવરણ સર્જી ગયો હતો.
બથેશ્વર મહાદેવ ધામ છે અને એનડી બાપુના આશ્રમના નામે પરિચિત અત્યારે છે. આ પૂજ્ય લક્ષ્મણદાસ બાપુ એંસી નેવું વર્ષ પહેલાં અહીંયા જ્યારે ચાર લશ્કરના થાણાઓ હતા માણેકવાડા અને શોભાવડલા વચ્ચે, ત્યારે એમણે આશ્રમની અહીંયા સ્થાપના પહેલાં વહેલાં ઝૂંપડીમાં કરી અને અહીંયા શંકર ભગવાનની લિંગ એ લોકો એક જગ્યાએ પસંદ કરીને નદીમાં લેવા ગયા ત્યારે ઘણા બધા ગામના લોકો પણ હતા. તો ગામના લોકોએ કીધું કે આ લિંગ એવડી છે કે આમાં ગાડા લાવવા પડશે. એ લોકો ગાડા લેવા ગયા અને બાપુ મારી જેવા પાતળા હતા પણ બથમાં લઈને અહીંયા ઊભા હતા અને પછી અહીંયા એની સ્થાપના કરી. એટલે આ આ શંકર ભગવાનનું નામ બથેશ્વર દાદા છે. લક્ષ્મણદાસ બાપુએ વર્ષો સુધી અહીંયા ઝૂંપડીમાં રહીને સાધના કરી. એ દરમિયાન અહીંયા બાજુમાં કૂવો ગળાતો હતો. આ કૂવો છે એ બાપુ ત્યાં કોઈને ખોદકામ મજૂર ગામનાને પ્રવેશ નહોતા આપતા. ફક્ત બાપુ અહીં ધૂણે બેઠા હોય અને લોકો અહીંયા આવે અને બેઠા હોય તો ઘણસીણાના અવાજ આવે. એટલે સ્વયંભૂ આ કૂવો બાપુના એકદમ સાધના પ્રતાપથી ગળાયેલો છે, જેની પૂજા આપણે હમણાં કરી. એ પૂજા કર્યા પછી હું અહીંયા આશ્રમની વાત કરું તો ત્યાર પછી રામદાસ બાપુ શિષ્ય બન્યા અને એ ઘણા વર્ષો સુધી આશ્રમની સેવા આપી. ત્યાર પછી નારાયણદાસ બાપુ મહંત બન્યા અને પછી ઘણા નાના નાના સંતો આવ્યા. પણ જીથોડી મંડળે એવું કીધું કે આ આપણી ખાખી મંડળની જગ્યા છે, હવે તમારે આ જગ્યા સિદ્ધ કરવાની છે. પાંચ સાત વર્ષથી નારાયણદાસ બાપુનો ભંડારો નથી થયો, એ પણ કરવાનો છે. તો મેં બાપુને તરત જ જીથોડી કીધું કે બાપુ તારીખ આપો. બાપુએ પચીસ પાંચ તારીખ આપી. એ નારાયણદાસ બાપુનો ભંડારો ઉત્સવ કર્યો અને સાથે બાપુનો ભંડારો મોડો હતો એટલે રામકથા રામદાસ બાપુ મોટા મુંજિયાસર બાપુને બોલાવ્યા અને રામકથા પચીસ પાંચે થઈ અને ખૂબ સાધુ સંતો સો સવા સો આવ્યા.